જીગુડી, આપણે આ દોઢ બે કલાકથી વાતો કરી છે. તું કહેતી હતી ને જીગર હમણાં આવે છે, હમણાં આવે એટલે મારે નીકળવાનું છે ઉતાવળે. ગોગડી, મને બીજી કાંઈ નથી ખબર. મને જીગરનો ફોન આવ્યો હતો કે હું કલાક દોઢ કલાકમાં આવું છું, તારે જે કામ હોય એ પતાઈ દે, કપડાનો ઠેલો ભરી રાખ, હું આવું એટલે ફટાફટ આપણે નીકળવાનું છે. હવે એને કાંઈક કામકાજે મોડું થયું હોય છે, ઓફિસનું કાંઈ કામ પતાવવાનું હોય છે, એટલે હજી આવ્યા નહીં. અને હું થેલો ભરીને નવરી થઈ ત્યાં તું આવી, તું આવી એમાં મારે મેળ આવી ગયો. બે બેનપણી વાતું સીતું કરી ગપાટા મારી, એમાં મારે ટાઈમ કપાઈ ગયો, નકર તો હું એકલી હું કરત મને નથી ખબર. જીગુડી, એકલી હોય તું ફોન ન જો. હું તો એકલી હોય ને મારે કલાક ને બે કલાક ત્રણ કલાકે ટાઈમ કપાઈ જાય, ફોનમાં સડી જાવ જોવામાં, એટલે નક્કી જ ન રે કેટલો ટાઈમ જાય. નહીં હો ગોગડી, મને ફોન જોવાનો હસોડો શોખ નહીં. મને તું જાજો ફોન જ ન જો, કોકના મેસેજ આવ્યો હોય તો એ જોઉં અને એકાદ વાર ફેસબુકમાં જોઉં, બાકી મને ફોન જોવાનો પૂરો કંટાળો આવે. જીગુડી, તઈ તું હારી હો, ફોન જોવાનો કંટાળો આવે. બાકી અત્યારની છોકરીઓ, બાયું, છોકરા કે મોટા, ફોન હોય એટલે એને કોઈ બીજી વસ્તુ ન જોઈ. એ પાંચ મહેમાન આવ્યો હોય ને ઘેરે અને ફોનમાં સડી ગયા હોય ને તો મહેમાન એની રીતે ફોન જોતા હોય, ઘરધણી એની રીતે જોતા, આવી બધાને ફોનમાં લત લાગી. પણ તારે આ ટેવ હારી કે ફોન જોવો તને ગમે નહીં તો જો નહીં. ગોગડી, મારે તો પહેલેથી મને ફોન જાજો જો ને મને કંટાળો, હું જોવો જ નહીં લગભગ. થોડો ઘણો મેસેજ બેસેજ આવ્યો હોય તો ઘડીક વાર જોઉં, બાકી જાજો જોવાનો તો મને કંટાળો જ આવે. અમારે બેયને એવું, જીગરને એટલો બધો ફોન જોવાનો નહીં. તો એ સાંજે આવે જમીન અમે કલાક તો વાતું સીતું કરીએ, પછી એવું લાગે તો બહાર ઘડીક હાલવા જઈએ, પછી ઘરે આવીને ટાઈમ થાય એટલે હુઈ જાય. અડધી અડધી પોણી પોણી રાત ફોન ઘુમાડવો એ અમારે બેમાંથી એકેયને ટેવ નહીં. તો જીગુડી તારે સારું લે, બેમાંથી એકેય ફોન ન જોવો એ તમારી ટેવ હારામાં હારી. આ ફોન જોઈએ ફાયદા થોડા છે, ગાંઠની નુકસાની છે. આખું જાય, ઉજાગરા થાય, સવારે આખી રાત ફોન જોયો હોય તો સવારે કામે જવાનું મોડું થાય. જો ગોગડી, દેહમાં જાય ને એટલે મારો ફોન આખો દિવસ ઘેરે જશે. હું આખો દી વાડીએ હોય ને તો મારે ફોન હારે લઈ જવાની ટેવ જ નહીં. મને ઘેરેથી કે ને ફોન લેતી જા તોય હું ના પાડું. મારો ફોન પછી આખો દિવસ ઘેરે જ હોય, મારો ફોન ક્યાં હારે ન હોય. ગામડે તો મારી પરમ શાંતિ. ગમે એના ફોન આવ્યો હોય તો મારા સાસુ ઉપાડીને વાત કરી લે, કોકનો એવો ઇમરજન્સી ને એવો હોય તો જીગર નામ ફોન કરે, નકર હું સાંજે ઘરે જાઉં ને તે જે કાંઈ સગા સંબંધીના ફોન આવ્યો હોય એ સાંજે વાત કરી લેવાની. જીગુડી, તમારે જમીન કેટલી છે એ તો તે કીધું નહીં. ગોગડી, અમારે એક શેઢે ચાલીસ વીઘા જમીન છે. એમાં અત્યારે આ ઉનાળુ વાવેતરમાં ત્રીસ વીઘાનું વાવેતર કર્યું છે. કેટલું પાણીવાળી જમીન રહી દસ વીઘા તોય નથી વાવ્યું. ભાગ્યું જ ભાઈ દઈ દીધું તું, વાવવા જ દઈ દીધું તું, પણ ભાગ્યા ભમરાળા અધવચ્ચે વિયાઈ ગયા.
અત્યારે બાજુવાળાના ભાગ્યા છે ને એ ત્રણ જણા છે, તો એ બે જણા કામ કરાવવા આવે. પણ આ વરસાદ તોળાઈ રહ્યો છે, આંબાલાલ પટેલની આગાહી છે, એટલે ત્રીસ વીઘા તો કયા પૂરું થાય. એટલે અમે બે જાય છીએ ત્યાં, અમે હાવ વાળા બધા ત્રણ ચાર જણા, એટલે છ જણા અમે ઘરના થઈ જઈએ અને બે બાજુવાળા મજૂર, સાત આઠ જણા ત્રણ ચાર દી લગી મથીએ ને એટલે બધું કામ થઈ જાય એમ છે. જીગુડી, આ ઉનાળાની ગરમી એટલી, તડકો, એમાં તું કામ કરી શકે? કરી શકું ને, હું ખેડૂની દીકરી છું. મારા બાપા અહીંયા મેં ઘણું કામ કર્યું છે, તો પછી અહીંયા ન કરી શકું? હા, અહીંયા ટાઢે સાંયે રહ્યા હોય તો એકાદો બે દિવસ થોડુંક લાગે તડકો ને થાક ને એવું, પણ બે દિવસ આખો દિવસ વાડીએ રહું ને એટલે ત્રીજે દી પછી થાક જેવું નામ જ નહીં. અને ગોગડી, અમારે નિયમ, અહીંથી અમે ગયા હોય ને તો પરાણે કામ નહીં કરવાનું. થાકી જાય એટલે સાંયે બેસી જવાનું, પાણી બાણી પી લેવાનું, નાસ્તો બાસ્તો કરી લેવાનો, થાક ઉતરી જાય એટલે વળી પાછું કામે સડવાનું. એમ એક બે દિવસ કરીને એટલે રાગે પડી જાય, પછી તો અસોડો ઠાકોડો લાગે જ નહીં. તો તમારે કામ કરવાની સિસ્ટમ હારી. વાડીએ તો એ મજા આવતી છે ને, ભાત હારે લઈ જાવ એટલે ટાટા સાંયે બપોરે લીમડાના સાયે ભાત ખાવાની, ટાઢી સાય હોય અને ખુલ્લામાં ઘડીક પોરો ખાવ. તડકો હોય તે કામની તકલીફ થાય, પણ ખુલ્લું વાતાવરણ ને ગામડાનું વાતાવરણ એટલે મજા જ આવ્યા કરે ને. આવો ગોગડી, ગામડે ને એમાં ખાસ કરીને વાડીએ તો મને બહુ જ મજા આવે. કામ કરવાની રે થોડીક તકલીફ આ ગરમી ને એવું હોય તઈ, પણ આમ ખુલ્લું વાતાવરણ ને એટલે મજા જ આવ્યા કરે. ત્યાં કાંઈ ટેન્શન જ નહીં. હું રાંધવું, હું ખાવાનું બનાવવું એ આપણી ઉપર કાંઈ નહીં. મારા સાસુ હોય એ બનાવી નાખે, એ બધું ઘેરે રાંધી રાખે, અમારે જઈને સાંજે તૈયાર ડીશ ઉપર બેસી જવાનું. એ સારું તમારે, લે સાસુ એટલે બધું ઘેરે રાંધી રાખે, એ વાત તો તારી બરોબર છે. હા, અમને દેરાણી જેઠાણીને બેયને બહુ હાસવે હો. વાડી આખો દી કામ કર્યું હોય ને એટલે સાંજે તમને કામ જ ન કરવા દે, પણ તોય અમે વાસણ કચરા પોતાને એવું તો કરી જ નાખીએ.
હું બે બેનપણીઓ ગપાટા મારો છો? કપડાના થેલા ભરાઈ ગયા કે નહીં? કે બે બેનપણીઓ નકરી વાતોમાં જ મશગુલ છો?
ના ના ભાઈ, દોઢ કલાક થયા કપડાનો થેલો ભેરો એને. તમે એમ કીધું હતું ને હું કલાકમાં આવું છું, મેં અડધી કલાકમાં તો કપડાનો થેલો તૈયાર કરી નાખ્યો અને આ બધું જે વાળી સોળીને સાફ કરવાનું તો એ સાફ કરી નાખ્યું. તમારી જ વાટે સૌ. તમે એમ કહેતા હતા કે હું આવું એટલે આપણે નીકળવાનું સૌ, પણ તમે જ આ દોઢ કલાક ત્યાં ક્યાં ખોવાઈ ગયા તા ખબર ન પડી. કેમ તમારે એટલું બધું મોડું થયું?
તને ફોન મેં કર્યો ને તઈ મારે કલાકનું જ કામ હતું. તને ફોન કર્યા પછી કલાકનું કામ પતાવ્યું અને નીકળતો તો ત્યાં શેઠ આવ્યા. મને કે તું દેહમાં જાશો તો અઠવાડિયું દસ દી વીયું જાય, આ એક અર્જન્ટ કામ છે એ તું પતાવતો જા લેપટોપમાં, તો પછી તું દસ દી ને બાર દી આવી તો એ ઉપાધિ નહીં. એ કામ પતાવવામાં બીજી કલાક વહી ગઈ એટલે મોડું થયું. ગોગડી, તું હું તાર બેનપણીને મદદ કરવા આવી હતી કામમાં?
ના રે ના, એને ક્યાં કઈ કામ હતું તો મારે મદદ કરાવી પડે. હું નવરી હતી, મેં કીધું જાઓ જીગુ પાસે, એ નવરી થઈ ગઈ હોય તો બે બેનપણી વાતો સીતો કરીને મારે ટાઈમ જાય, કામ કઈ હતું ને એટલે હું આવી હતી. તે હું આવી હતી કે અમારે ગામડે જવાનું છે, તેનો ઠેલો ભરાઈ ગયો તો બે વાતો એ સડી ગયો. કાંઈ નહીં, હાલો હું નીકળું, તમારે હવે ગામડે જવા નીકળવાનું જ છે.
હા બસ જો નીકળવું જ છે હવે.
હાલ જીગુડી હું જાઉં છું, તમે જાઓ એટલે સાવી મારી ઘેરે દેતા જાજો. અઠવાડિયું દસ દી થઈ જાય ને તો હું વચ્ચે એક કાતરા કચરા પોતા કરી જાય, એટલે આવીને તારે બીજી કઈ મગજ મારી નહીં. તમે જાઓ ને એટલે મારે ઘરે સાવી અંબાવતી જજો. હા તે વાંધો નહીં ગોગડી, જાઓ ને એટલે તારે ઘરે સાવી દઈ દે. એક કાતરા નહીં ભાઈ, બે દી કચરા પોતા કરી જાય ને તોય ચોખ્ખું રહે ને મારે આવીને બહુ જાજી કઈ કામની મગજમારી કરવી નહીં. હા તો હારું હાલ હું જાઉં છું, સાવી દેવાનું ભૂલતી નહીં.
ભરાઈ ગયો કમ્પ્લેટ ઠેલો? કેટલી જોડી કપડાં નાખ્યા?
હા ભાઈ, કલાક થયા ઠેલો ભરીને બેઠી છું, બે ના પાંચ પાંચ જોડી કપડા નાખ્યા છે, નાખવા જાવ વધારે?
ના ના ભાઈ, પાંચ પાંચ જોડી તો બહુ થઈ ગયો. હવે અહીંયા કામ ચાર પાંચ દિવસનું છે, જો વરસાદ આવી છે તો બે ત્રણ દી વધારે મોડું થાય, નહીંતર પાંચ પાંચમા કે છઠ્ઠા દિવસે તો આપણે પાછા આવતા રહેવું. તો હાલ હવે ઠેલો લે, મેં ગાડી બહાર જ કાઢી રાખી છે, ગાડી તૈયાર જ છે. ઠેલો લઈને તાળા બાળા મારતી આય, ત્યાં હું ગાડી ચાલુ કરી રાખું. અત્યારે ફટાફટ નીકળીને તો ટાઈમે પોગી જાય. અને આ તાળા માર્યા પેલા બધી લાઇટો બંધ કરી દેજે, જોજે કાંઈ ચાલુ ન રહે. અને વાડાની ગ્રીલે તાળો મારીને અને દરવાજો બંધ કરતી આવજે. અને થોડીક ઝડપ રાખ, હાલ ઊભી થા.
હા ભાઈ, ઝડપ જ રાખું છું, તમે જઈને ગાડીને એવું ચાલુ તો કરો ત્યાં હું આવી જાય. લાઈટો બાઈટો મેં અગાઉ બધું બંધ કરી દીધું છે, એની તો બહુ ઉપાધિ થાય, લાઈટો બંધ કરી દેજે, ગ્રીલે તાળું મારી દેજે. અમને હું નહીં ખબર પડતી હોય, તાળા બધે કમ્પ્લીટ મારી દીધા છે, બધી લાઈટો બંધ કરી દીધી. તમે ગાડી ચાલુ કરો ને ત્યાં હું ઠેલો લઈને આવું.
ઉપાધિ થાય જ ને, લાઇટ બિલ એટલું એટલું આવે તે મારે ભરવાનું હોય, પછી પગારમાં કાંઈ વધતું નથી બધા બિલ ભરવામાં. હાલ હવે ફટાફટ.
આપણને તો હાવ બુદ્ધો જ સમજે, કેમ જાણે આપણને ઘરમાં કાંઈ ખબર જ ન પડતી હોય. લાઈટ હું અમે નહીં બંધ કરતા હોય, જરૂર વગર હું પંખોય ચાલુ નથી કરતી, લાઈટની તો વાત આગી રહી. આખો દિવસ વગર પંખાએ કામ ન હોય તે ઓટલે બેઠી રહું બાઈ, તો આપણું તો કઈ ગણકારે જ નહીં.
એ હાલ હવે એકલી એકલી બડબડ કરીમાં, જે હોય એ ગાડીમાં વાત કરજે.
પણ ગાડી તો ચાલુ કરો, આવું જ છું. બહાર નીકળ્યા પણ કાન તો અહીંયા મારી પાસે જ રાખે.
હું રૂમમાં એકલી એકલી બડબડ કરતી હતી.
કાંઈ નહોતી બડબડ કરતી. તમે હું આવું મને બુદ્ધો સમજો છો? મને નહીં એટલી ખબર પડતી હોય કે ગમે ત્યાં બહાર જાય તો લાઈટો બંધ કરી દે, તો ગ્રીલે તાળા ને એવું મારી દે. હાવ મને તમે તો હાવ મગજ વગરની સમજો છો. તમારા કરતા મને જાજી ઉપાધિ હોય, મને ખબર હોય પાંચ સાત દી બહાર ગયા હોય, લાઈટો ને એવું ચાલુ લઈ જાય તો કેટલું લાઇટ બિલ આવે મને બધી ખબર પડે છે.
હું તને ક્યાં એમ કહું છું કે તને ખબર નથી પડતી? આ તો હું તને યાદ અપાવી દેતો હતો કે ગામડે જવું છે, ઉતાવળમાં નહીં ને એકાદી તું લાઈટ ચાલુ ભૂલી જા અથવા તો ગ્રીલે તાળું મારતી ભૂલી જા, એટલે મેં તને યાદ અપાવ્યું. એમાં મેં કઈ તને કાળી ધોળી નથી કઈ નાખી.
કાળી ધોળીની કાંઈ વાત નથી. જે આપણે બહાર જઈને તે તમે એકાદી વાર તો કયો જ કે ફલાણું બંધ કરજે ને ઢીકડું ઓલું કરજે ને ઓલું આમ કરજે ને.
તમને બાયોને એકાદી વાર સંભાળી દેવું પડે, નહીતર તમારા મગજિયા બીજે હાલતા હોય તો તમે ભૂલી જાઓ. એટલે અમે ખાલી યાદ અપાઈ દઈએ, બાકી બીજું અમારા મનમાં કાંઈ હોય નહીં. હાલો અટાણે ગમે કોઈક બેનપણીનો ફોન આવી ગયો કે માવતરેથી ફોન આવી ગયો તો ફોનમાં ને ફોનમાં ક્યારેક ભૂલાઈ જાય.
કાંઈ ભૂલાય નહીં, અમે ઘેરેથી નીકળીએ ને એટલે અમને બધું યાદ જ હોય. અમારું એટલું મગજ તો હાલે. હાવ તમે પછી બાયુને કાઢી નાખો એ થોડું હાલવાનું.
કાંઈ નહીં, હારું હાલ, હવે બીજી વખત બહાર જાય ને તે હું તને નહીં કહું, બસ ખુશ.
એ તો મને ખબર જ છે કે તમે કહો કે નહીં કહો, તમારી ટેવ છે ને જાય જ નહીં, કીધા વગર તો રહેવો જ નહીં. બોલવાની ટેવ છે ને તમારે બક બક કરવાની. અને હા, જો તમને એક વાતની ચોખવટ કરી દઉં, દેહમાં જાય છે કામ કરવા, કામ પતે ને એટલે તે દી ને તે દી આપણે નીકળી જવાનું છે, પછી ખોટું અહીંયા રોકાવા નથી થતું.
કેમ રોકાવાનું નથી થતું? કામ પતી ગયું અને કદાચ એકાદો દી રોકાઈ જાય તને વાંધો હું છે?
વાંધો કાંઈ નથી, અહીંયા આપણે ઘર લઈને જ બેઠા છે, ન્યા ન્યા રોકાય તો પછી અહીંયા તમારે રજા પડે, પગાર ઓછો આવે તો ખર્ચા કેમ કાઢવા ઘરના બધાય?
એ ઘર ખર્ચાની તારે ક્યાં ઉપાધિ કરવાની છે? મેં તને કોઈ દી કીધું કે તું આમ વાપરજે ને ઓછા વાપરજે ને પૈસા ઘટે છે ને એવું કોઈ દી કીધું તને?
એમ તમે ક્યાં કાંઈ કહો છો, પણ આપણે ઘર લઈને બેઠા છે તો આપણે થોડુંક વિચારવું જ પડે ને. ગાડી થોડીક ધીમી હાંકો અને આમ હામો જોઈને હાંકો, આ હાઈવે છે, ક્યાંક ભટકાઈ જાહે ગાડી.
વર્ષો થયા ગાડી હાંકું છું, તું ભટકાવાની ઉપાધિ કરીમાં, એટલે ગાડી તમ તાર નહીં ભટકાય.
અને થોડીક ધીમી હાંકો નહીં, આ રોદા કેટલા આવે છે, રોદા તો જોવો. તમારે હું ન્યા એટલી બધી ઉતાવળ છે દેહમાં ભોગવાની, શાંતિથી હાંકો ને. તમારે ઘરે જાવ તમારા મમ્મી પપ્પા પાસે એટલે ફૂલ હાંકો છો ગાડી.
મમ્મી પપ્પા પાસે જવાની તો કોને ઉતાવળ ન હોય? તને આગળ કીધું હોય તો હાલ આપણે ડાયરેક્ટ જવું છે તારા મમ્મી પપ્પા ત્યાં, તો તું કેટલી ઉતાવળી થા?
ઉતાવળી થાવ જ ને, મમ્મી પપ્પાને મળવાની કોને ઉતાવળ ન હોય.
તો પછી સમજી જાને, તને તારા મમ્મી પપ્પાને મળવાની ઉતાવળ હોય તો મને ન ઉતાવળ હોય? અને કેમ આટલું બધું આજ બોલ બોલ કરશો ને આમ મોઢું ખુશ નથી? દેહમાં જવાનું છે, કામ કરવાનું છે એટલે ભીં પડે છે.
કાંઈ ભીહ નથી પડતી હો, દેહમાં જવાનું છે એટલે. દર વખતે આપણે જાય ત્યાં વાડીએ જાવ જ છું, બધું કામ કરું છું, કોઈ દી ના પાડી. અને મોઢું મારું પહેલેથી જ આવું છે, તમે આટલા વર્ષથી હારે રહ્યો છો, તમને ખબર નથી મારું મોઢું કેવું છે?
મને ખબર છે એટલે તો કહું છું કે આજ પરાણે તું દેહમાં આવતી હોય ને એવું મને લાગે.
કાંઈ પરાણે નથી આવતી, હું મારી મરજીથી જ આવું છું. તમારો ફોન આવ્યો તો મેં કાંઈ આનાકાની કરી? પરબારું એમ ન કીધું કાંઈ નહીં આવો, હું ઠેલો ભરી રાખું છું. અને આપણે જઈ દેહમાં જઈ તો એ વાડીનું કામ હોય તે હું તમને એમ કહું છું કે હાલો આપણે વાડીએ વ્યા જાય, ઘરનું કામ નથી કરવું. વાડીનું કામ કરવાની જ મને બહુ મજા આવે, એમાં મારું મોઢું ક્યાંથી બગડે? મને તો ગાયકને અહીંયા રહેવા કરતા ગામડે જ રહેવાની વધારે મજા આવે. પણ આપણે જાજી જમીન નથી, નકર હું જ તમને કહું હાલો ગામડે રહી, અહીંયા મારે કાંઈ આ બળિતરામાં રહેવું નથી.
ભાઈ થોડોક સમય છે પછી આપણે છે ને ગામડે જ વયું જવું છે. ગમે એની વાવવા રાખી લેવું જમીન અને મોજથી કામ કરશું, ખાવું પીવું ને રહેવું.
તો પણ અત્યારે જ વિયા જાય ને ગામડે, પછી પાછળથી શું જઈને છે? અત્યારે જ વિયા જાય, ગમે એની વાવવા રાખી લેવું જમીન. હજી કાંઈ આપણી એવડી બધી ઉંમર તો થઈ નથી કે ખેતીનું કામ ન કરી શકીએ. અને મને તો ખેતીનું કામ કરવું ગમે.
વયું જ જવું છે ભાઈ, નિરાંત રાખ. પાંચ સાત વર્ષ આપણે અહીં રહી લઈ, થોડાક પૈસા કમાઈ લઈ, પછી આપણે ગામડે જ વહી જવું છે. અને ગામડે વહી ગયા પછી છે ને કાંઈ આમ તેમ નહીં હાલે હો. પચાસ વીઘા વાવવા જમીન રાખી ને પચાસ વીઘાનું કામ કરવું જોઈએ. ઘેરે ભેહું બાંધવી જોઈએ ઘરનું દૂધ ખાવા, પછી ભેંસનું કરવું જોઈએ, વાયદું સાણ સાણા લેવાનું ને બધું કામ કરવું જોઈએ. પછી કહેતી નહીં કે આ મને નથી થતું ને આ મારાથી નથી થતું ને આ મને ગમતું નથી કામ ને.
ભાઈ પચાસ વીઘા નહીં, તમે સો વીઘા જમીન વાવવા રાખી લેજો તોય હું ખેતીનું કામ કરે. તમને મનમાં એમ છે કે આને ખેતીનું કામ કરવામાં ભીં પડે છે, પણ મને કાંઈ ભીં નથી પડતી. ગાયટનું માને ખેતીનું કામ કરવાની તો મજા આવે. તમે એમ કહેતા હોય ને કાલ જવું છે ગામડે, તો હું કાલ બિસ્તરા પોટલા લઈને જવા તૈયાર છું.
હારું વિયા જાહું, તારી આ ઈચ્છા પૂરી થઈ જાય બસ. અને હજી પાંચ સાત વર્ષ આપણે રહેવાનું છે અહીં સિટીમાં, પછી ગામડે જવું છે. ભૂખ લાગી છે, કઈ ખાવું છે તો હોટલે ઊભી રાખું.
હા, હારી હોટલ જોઈને ઊભી રાખો, આમથી ભૂખ લાગી છે ને જમવાનું ટાણું થઈ ગયું છે, તો જમી લઈ નિરાંતે પછી પાછા નીકળીએ.
હા તે હારું હાલ, આગળ જ હોટલ આવે છે ત્યાં રાખી દો, બે જમી લઈ પછી પાછા ધીમે ધીમે વેતા થાય.
હા, ને મેં શું કીધું મગજમાં રાખજો, કામ પતી જાય ને ત્રણ દિવસે તો ચોથો દિવસ આપણે નથી કરવાનો, ત્યાંથી નીકળી જવાનું થાય છે. અને તમારે વધારે એક દી કદાચ એમ હોય ને કે રજા પાડવી છે તો રસ્તામાં મંદિર આવે ને અહીંયા આપણે દર્શન કરતા આવીશું, પણ ગામડેથી નીકળી જવાનું થાય છે. એ એક છે ને ખાસ વાત મગજમાં રાખજો.
ભાઈ એકવાર કીધું ને એટલે મને યાદ રહી ગયું, મને મગજમાં બેસી ગયું, કામ પતે એટલે નીકળવાનું છે. વારા ઘડીએ સંભાળ્યા કરીમાં.
સંભાળવું જ પડે ને, તમારા મમ્મી પપ્પા ત્યાં જાઓ ને તો તમે બધું ભૂલી જાઓ છો, એટલે તમને દર વખતે કીધા કરવું પડે.
સારું, હવે મોઢું બંધ કર, હોટલ આવી ગઈ છે, આપણે શાંતિથી જમી લઈએ.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. અને હા દોસ્તો, પ્લીઝ તમારા સપોર્ટની જરૂર છે, તો આ વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકો સુધી શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ દોસ્તો, સબસ્ક્રાઈબ કરજો અને બધા લોકો સુધી શેર કરજો. મળીએ હવે આગળના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.